રાજકોટની એવી બેઠક કે જ્યાં ક્ષત્રાણીઓએ મોટા ભાગના ફોર્મ ઉપાડ્યા હતા, પરંતુ આટલા મોટા દાવા બાદ પણ અઠ્યાવીસ જ ફોર્મ ભરાયા છે. ક્ષત્રિય સમાજે મોટા પ્રમાણમાં ફોર્મ લીધા હતા. ત્રણસો એંસીથી વધુ ક્ષત્રાણીઓ ફોર્મ ભરશે તેવો દાવો પણ હતો. દાવા વચ્ચે રાજકોટમાંથી કુલ અઠ્યાવીસ ફોર્મ જ ભરાયા છે. તેમાંથી પણ ચકાસણી બાદ ફોર્મ ઘટીને સોળ થયા છે. સોમવારે ઉમેદવારી પત્ર પરત ખેંચવાનો અંતિમ દિવસ છે. હજુ સોળમાંથી પણ કેટલાક ફોર્મ પરત ખેંચાઈ શકે છે. તો ખાસ રાજકોટ બેઠક કે જે સૌથી વિવાદાસ્પદ, ચર્ચાસ્પદ બેઠક છે. અહીંયા પુરુષોત્તમ રૂપાલા વર્સિસ પરેશ ધાનાણી વચ્ચેનો જંગ છે, પરંતુ પુરુષોત્તમ રૂપાલાનો ક્ષત્રિય સમાજ વિરોધ કરવાનો હતો અને બાર તારીખે નોટિફિકેશન જ્યારે જાહેર કરવામાં આવ્યું હતું ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાનો, એમાં પણ જે ક્ષત્રિય સમાજની મહિલાઓ ક્ષત્રાણીઓ છે તેમણે સૌથી વધુ ફોર્મ ઉપાડ્યા હતા અને એવું લાગતું હતું કે તમામે તમામ ક્ષત્રાણીઓ ફોર્મ ભરશે, પરંતુ એની વચ્ચે માત્ર છવ્વીસ જેટલા ફોર્મ ભરાયા છે.